જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં? Jyoti5kadventures. ચાલો, મારા વિડીયામાં બધાનું સ્વાગત છે. ચાલો, ભગવાનના દર્શન કરી લ્યો. ચાલો, બધા ઠાકોરજીના દર્શન કરી લ્યો, મસ્તના દર્શન કરી લ્યો. ભગવાન નાસ્તો કરે છે. આજે ભગવાનને નાસ્તામાં પૂરી છે, સુખડી છે, આ ચેવડો છે, દૂધ છે ને સાકર છે. મહારાજ જમો, મારા વાલા જમો. આજે છે સાતમ, તો હું જવાની છું મમ્મીની ઘરે સાતમ કરવા. તો બધાને સાતમ આઠમની હાર્દિક શુભકામના, ખૂબ ખૂબ અભિનંદન. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ કરો, તમારા જીવનમાં ખૂબ સુખ શાંતિ આવે અને પ્રાર્થના કરીએ તમારા બધા માટે. ચાલો, આજે પ્રાર્થના કરીએ ભગવાન સ્વામિનારાયણ, ગુરુ પ્રમુખ મહારાજને, મહંત મહારાજના ચરણોમાં કે હે મહારાજ, હે સ્વામી, હે પ્રમુખ મહારાજ, હે મહંત મહારાજ, બધાને ખૂબ સુખી કરજો, સુખ શાંતિ આપજો, જીવનમાં પ્રગતિ કરે એવી પ્રાર્થના ભગવાન સ્વામિનારાયણ, ગુરુ પ્રમુખ મહારાજને, મહંત મહારાજના ચરણમાં. ચાલો, હવે હું જાઉં છું મમ્મીની ઘરે. ચાલો, અમારી સાથે હવે આપણે જઈએ છીએ મમ્મીની ઘરે. મહારાજ સ્વામી, ચાલો મમ્મીની ઘરે આજે ડિનર છે, તો આપણે મમ્મીની ઘરે ડિનર કરવા જશું, હો ને? ચાલો ભગવાન, તમે પણ ચાલો ને તમે પણ મારી ઓડિયન્સ બધા અમારી સાથે આવજો, ઓકે? સાતમ આઠમ કરવા ને ચોક્કસથી આવો યા, બધા આવો. ચાલો, બધા આવી જાઓ સાતમ ને આઠમ કરવા મમ્મીની ઘરે, બરાબર? હું મમ્મીની ઘરેથી વિડીયો બીજો ઉતારીશ યા. મમ્મી છે ને, મેં મિસ કર્યું. મમ્મી લાવ્યા ને ત્યારે વિડીયો ઓન નહોતો. મમ્મી કાચા ટમેટા લાવ્યા એના ગાર્ડનના ને વાલોર લાવ્યા તોડીને. આ છે ને, તો આપણે તોડીએ ને ત્યારે બતાવવાનું હોય.
એ બતાવી દીધું એક ફેરે આપણે બતાવી દીધા.
ઓકે, હવે છે ને હું એક ફોટો પાડી લઉં, એક મમ્મી છે ને ભગવાન માટે વાલોર આપી છે ને ટમેટા આપ્યા છે ઠાકોરજીને. તો મને કે તું છે ને થાળ ધરાવજે. આજે તો ઠંડી રસોઈ છે મમ્મીની ઘરે. કાલે આઠમ છે, પરમ દિવસે ભગવાનને વાલોર, બટેટા ને ટમેટાનું શાક ખવડાવશું, એટલે કે બનાવશું યા. એટલે પરમ દિવસે છે ને ટમેટા, વાલોર, બટેટાનું શાક ભગવાને બનાવીને જમાડશું ને સાથે સાથે ખીચડી પણ બનાવશું સરસની હો. Thank you. ને ચટણી ધરાવશું, બનાવશું એ ચટણી. આવી રીતે મમ્મીને ઘરે આવ્યા છે, માસી પણ આવ્યા છે સાતમ કરવા, રાઈટ? અમે આજે સાતમ કરવા મમ્મીને ઘરે આવ્યા છે ને મમ્મીનું ગાર્ડન થોડું પાછું ફરીથી બતાવી દઉં, પાપડી બતાવી દઉં. પાપડી સુકાઈ ગઈ છે. અમે છે ને પાપડી બનાવી હતી ને, આજે તડકો એટલો મસ્ત છે, આજે પાપડી બનાવવા જેવી છે. પણ મમ્મી લોકો સાતમ આઠમ પાડે ને એટલે મમ્મી ના બનાવવા દઈએ, બરાબર? પણ જો 2 દિવસ પહેલાં બનાવી હતી ને, એટલી મસ્ત ખાખરી જેવી દેખાય. અવાજ આવે? સંભળાય? સંભળાય? અવાજ આવે? હવે સરસ સુકાઈ ગઈ છે. હવે હમણાં થોડી વારમાં લઈ લેશું. ને મમ્મીના ઘરે ટમેટી સરસ ઉગી છે, પછી વાલોર ઉગી છે. બતાવું વાલોર બે જો ઉગી છે ને એ બતાવું યા. આ 2 દિવસથી તો બતાવું છું, આજે ફરીથી બતાવું.
જો આ છે વાલોર, જો દેખાય ઘરની વાલોર, ઓર્ગેનિક. આ છે ઓર્ગેનિક વાલોર. પછી ટમેટા, ટમેટા તો મમ્મી ઉતારી લીધા અને તુલસીજી બતાવું. ને આ કારેલી છે, આ કારેલીનો વેલો છે, I think કારેલીનો વેલો છે આ. યે બતાવું, યે 1 મિનિટ, ફ્લિપ કરું કેમેરા. વેલો છે કારેલી અથવા તુરિયાનો વેલો છે, મને એ નહીં ખબર, મમ્મીને નથી ખબર. વાલોર અથવા ના, વાલોર તો <laughs> વાલોરનું તો તમને બતાવી દીધા. આ કારેલી અથવા છે ને તુરિયાનો વેલો છે, મને કારેલીનો વેલો લાગે છે. એ આ છે તુલસીજી. જો આવી રીતે છે ને રીંગણ પણ ઉગી ગયા છે. હવે ખબર નહીં ક્યારે રીંગણ આવશે, પણ આ ફૂલ ઉઘડી ગયા છે રીંગણના. આ છે તુલસીજી મમ્મીના ઘરના. તુલસીજી તો એટલા ફાઇન ઉગે છે. અહીંયા છે ને મોટું કુંડું હતું, એ કાઢીને મમ્મી આવી રીતે નાના નાના કુંડામાં ઉગાડ્યું છે. પણ મમ્મી છે ને ફેરવા રાખે, પણ શું થાય, કંઈ વાંધો નહીં. આવી રીતે કારેલીનો વેલો છે, કારેલી અથવા તુરિયાનો વેલો છે, ખબર નથી મને, પણ આવી રીતે વેલો સરસ ઉગી ગયો છે અહીંયા. મમ્મીને માસી વાતો કરે છે જૂનવાણી, હે જૂનવાણી વાતો કરો છે એમ. મમ્મીને માસી વાતો કરે છે. આજે સાતમ કરવા મમ્મીની ઘરે આવ્યા છે, મમ્મીની ઘરે માસી આવ્યા છે સાતમ કરવા. યે દર વખતે અમે છે ને પાંચ લોકો હોય, કિશન હોય, માસા હોય, માસી. આ વખતે કિશન પણ નથી, એને કામ છે એટલે કિશન આવ્યો નથી. ને પપ્પા.
અને ઈ હતા, મા દીકરી હતા.
કોણ?
દીપિકા ને મા દીકરી બે.
માસીની યાદ શક્તિ સારી છે હો. મને યાદ એ નથી.
હવે તો યાદ તો કરીએ ને 2 વર્ષ.
મને યાદ ના રહે, પણ જો માસીની યાદ રહે, જોયું?
મને ના ખબર બેન, દીપિકા હે તમારે છે.
હા, ચાલો, રોટલી પણ અહીંયા છે ને ભગવાને રોટલી ને ધરાવી કે કાલે છે ને હેઠી થઈ ગઈ હતી એટલા માટે. તો આવી રીતે ટેબલ મમ્મીએ ગોઠવી દીધું છે. હવે જમવા બેસશું. ચાલો બધા, તમે લોકો પણ બધા સાતમ આઠમ જમવા માટે, હે સાતમ જમવા માટે, સાતમ જમવા માટે કહેવાય, રાઈટ? ઇન્ડિયામાં શું કે મમ્મી, ઇન્ડિયામાં તો છે ને મહિનો દિવસ અગાઉ છે ને દીકરીઓ આવી જાય સાતમ કરવા, કા?
અમુક વસ્તુ યાદ રહી જાય. કરવા આવે.
સાતમ ને આઠમ કરવા એક મહિનો પહેલા, કા માસી?
સાતમનો તહેવાર કરવા આવે.